મારો દીકરો હોત તો તો હું ડિબેટ કરત કે ખરખરો કરત?
હમ
તમે સમજી લ્યો, દરેકમાં પ્રોબ્લેમ બસ આટલો જ છે. આવા સમાચાર છાપામાં આવે કે મીડિયામાં આવે ને તો દરેક એમ સમજુ કે આ મારી બેન હોય તો બસ, તો પતી જશે બધી વાત.
હમ બિલકુલ.
મારો ભાઈ હોય તો, મારા ફાધર હોય તો, મારી મમ્મી પપ્પા હોય તો. સિંહ હંમેશા બાકી નાના પ્રાણીઓને ફાડી ખાય છે ને, તો ત્યાં ક્યાં લોક અદાલત બેસાડી કોઈએ પ્રોટેક્ટ કર્યું સિંહની સામે?
હમ
હાય હાય સિંહ હાય હાય સાંભળ્યું કોઈ દી હરણાઓનું?
ભીતે ટીંગાયેલા ફોટાને જોઈને જિંદગી કાઢવી, એક એક દિવસ હૈયાવરાળ સાથે કાઢવો ખૂબ કરુણ બની જતું હોય છે. આ સર નથી લાગતું કે ક્યાંક એ વ્યક્તિનો પોતાનો જ એ વાંક છે?
કોઈ વૃદ્ધનું હોવું એટલે અમારી પ્રાઇવસી ડિસ્ટર્બ થાય છે, એટલે એ લોકોને એમ માને છે કે વૃદ્ધ તો હોવા જ ન જોઈએ. એટલે હું કે આપણે કાંઈ ઉપાધિ નહીં. ગોરી બેતન ગાવરડી નદી કાંઠે ગામ અને ઘુઘરિયાળા ગોધડા તું રાજી થઈને દે રામ, એમ કરીને ટેસડા નથી કરતા હોતા.
વાહ. ભૂલાતી નથી એ સુખી જિંદગીને, હંમેશા હતી જ્યાં ખુશી જિંદગીને. સુખી જિંદગી મેં બાળપણમાં વિતાવી, જુવાની એ કીધી દુખી જિંદગીને, દુખી જિંદગીને, દુખી જિંદગીને. સવાલ એ થઈ રહ્યો છે કે આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે ન્યૂઝપેપરમાં બધે આવતું હોય છે કે ભાઈ કેન્સરના કારણે, કોઈ બીમારીના કારણે, કેન્સરના કારણે આપઘાત કરી લીધો. પરંતુ સવાલ અહીં એ થઈ રહ્યો છે કે સર, જે કેન્સર થઈ રહ્યું છે એક વ્યસનના કારણે થઈ રહ્યું છે. તમે જે વ્યસન કરો છો એ પડીકી આવે છે, એમાં સ્પષ્ટ રીતે હવે લખાણ સાથે આવે છે સર કે ભાઈ કેન્સરગ્રસ્ત, તમને કેન્સરને આમંત્રણ છે. તેમ છતાં પણ તમે એ વ્યસન નથી છોડી શકતા, અંતે કેન્સર થાય છે અને તમે આપઘાત કરો છો. ત્યારબાદની સર જે સ્થિતિ હોય છે, કદાચ એક પરિવારનું સભ્ય હોય જતું, પરંતુ પાછળના જે લોકો હોય છે એને જિંદગી કાઢવી અઘરી બની જતી હોય છે, કારણ કે ભીતે ટીંગાયેલા ફોટાને જોઈને જિંદગી કાઢવી, એક એક દિવસ હૈયાવરાળ સાથે કાઢવો ખૂબ કરુણ બની જતું હોય છે. આ સર નથી લાગતું કે ક્યાંક એ વ્યક્તિનો પોતાનો જ એ વાંક છે કે ભાઈ એક વ્યસન તમે ન છોડી શકો, જો આખું પરિવાર તમારો એ બરબાદ થઈ જતું હોય?
મેં એક ભાઈને અમારે ત્યાં, ત્યારે હું એક બીજા દૈનિકમાં હતો અને જવાન દીકરો મરી ગયો એની અવસાન નોંધ આપવામાં આવ્યા હતા. અવસાન નોંધ આપવા મારો એક જાતીય સ્વભાવ હતો કે દરેકની ભીતરમાં કંઈક ઝાંખવું, જાણવું, જેથી કરીને ખબર પડે. પછી એના ઉપર અમે એક આખો થીસીસ લખેલો કે સૌરાષ્ટ્ર એક એવું પ્રાંત છે જેમાં સૌથી વધુ યુવા અવસ્થાએ લોકો મૃત્યુ પામે છે.
હમ
મૃત્યુ પામવાની જે ઉંમર છે, સાહજિક ઉંમર કે સિત્તેર પછી એ એ ઠીક છે એમ ચાલો, પણ તમે ત્રીસ પાંત્રીસ વીસ બાવીસ ઓગણીસ પચીસ આ વર્ષના આટલી ઉંમરના યુવાનો સૌથી વધુ કયા આખા દેશમાં ક્યાં સૌથી વધુ મોતને ભેટે છે?
હમ હમ
સૌરાષ્ટ્રમાં. એટલે હું પ્રત્યેક જ્યારે કોઈ આવી અવસાન નોંધ દેવા આવતા હું એને પૂછતો કે ભાઈ શું થયું બાળકને, કઈ રીતે અવસાન પામ્યો ભાઈ એમ.
હમ
એમાં ત્રણ ફેક્ટર મુખ્ય જણાણા હતા.
હમ
ત્રણ. નંબર વન કે વ્યસન, પહેલો નંબર. બીજો વટ, ઓળખોસ મને, બરાબર.
હમ
પેલા વાહન ભટકાય, પછી વાહક ભટકાય.
એટલે વટ જેને કહેવાય, ખોટો વટ પાછો, સાચો કે ગાયના ધણ પાછા વળવા જઈને ખપી જાય એમ નહીં, પણ મને તો કેમ ભટકાણો, મારી આમાં ખોખારો કેમ ખાધો વગેરે વગેરે.
હમ હમ હમ
એટલે આ એક બે અને એટલે વ્યસન હતું, વટ હતું, અને ત્રીજું હતું એ છે પરિવારોથી અથવા તો એની જેની પાસેથી ઝંખે છે કંઈક પણ હું હૂંફાળું એ નહીં મળવાનું કારણ હતું.
હમ
એ યુવા અવસ્થાથી માંડીને બધી કહું છું, આપણે જે અખબારોમાં છાપીએ છીએ એ જરૂરી નથી કે એ પરમ સત્ય હોય.
હમ હમ
કોઈ કેન્સરથી કે ફલાણું, જીવ તો દુનિયા આખીને વાલો હોય છે.
હમ હમ
જોવા ન ગમે એવા જીવડાને તમે અડો એટલી ભાગશે, એને બચવું છે.
હમ
તમને મને જોવા નથી ગમતા તો એમાં જીવી અને તમે છાણના ઓલા અથવા તો ઉકરડામાં ખદબદતું હોય જે જીવજંતુ, એની લાઈફ શું ને વાત શું માની લ્યો, પણ તમે એને અડો એ ભાગશે, એ નહીં કે મને માન નાખો.
હમ હમ
જીવ તો કીડીને પણ પ્યારો છે ને, પ્રાણ કોને પ્યારા નથી હોતા.
હમ પ્યાર ના હોય.
પણ પછી બાના શોધે કે ભાઈ હું કંટાળી ગયો છું કેન્સરથી, હું કંટાળી ગયો. હા, પેલી ભૂલ સો ટકા છે કે માણસ જેવું સમજણવાળું કોઈ પ્રાણી નથી, તો સરકારે પણ એક વ્યવસ્થા કરવી જોઈએ. હું તો એમ કહું છું, તમે છે ને ક્યાંય પણ જો ભય બિન પ્રીતિ નાહી, સમજણ હોત તો વાત જ ક્યાં છે.
હમ
આ જગત સંસારમાં એ એકસો ને ચાલીસ અબજ જેટલા લોકો છે, આપણે એકસો ને ચાલીસ કરોડ છે, આખા વિશ્વની વાત કરું, આટલા લોકો છે, બધા સમજી જાય તો તો જગતના કોઈને ક્યાં કોઈ પ્રાણીઓમાં મેં તમને કીધું ત્યાં તો જંગલ રાજ છે ને, સિંહ હંમેશા બાકી નાના પ્રાણીઓને ફાડી ખાય છે ને, તો ત્યાં ક્યાં લોક અદાલત બેસાડી કોઈએ પ્રોટેક્ટ કર્યું સિંહની સામે?
હમ
હાય હાય સિંહ હાય હાય સાંભળ્યું કોઈ દી હરણાઓનું? એને ખબર છે કે ભાઈ કુદરતનો કંઈક ક્રમ છે, આપણો વારો નથી આવ્યો એટલે ભાગશાળી, બાકી આવી શકે, આવી શકે.
બિલકુલ. હમ
એમ હું તમને કહું, સરકારે એક વ્યવસ્થા કરવી જોઈએ.
હમ
જે વ્યસનથી વ્યસનથી જે લોકો રોગી બને, ગરીબ હોય તો પણ એને એક સર્ટન સ્ટેજ આપી દો કે આજથી પાંચ વર્ષ પછી આ કાયદો લાગુ પડશે. એટલે ધારો કે આજે કોઈ ગરીબ છે અને વ્યસનને કારણે એ રોગ બન્યો તો એને કારણે કાંઈ ન થાય, કે કાલને કાલ તમે બંધ કરી દો દવા તો એ મરી જાય. એટલે આપણે એવી અમાનવીય વાત ન કરીએ, પણ નવી પેઢીને તો સમજાવવું તો પડશે, ક્યાંક તો રોકવું પડશે.
હમ
પેલી વાત તો એ, તમને જ્યારે ખબર જ છે કે તમાકુ જે છે એ હાનિ, તમે પેકેટમાં લખો, તમે ઉગાડો છો કે મરવા? તમે ખેતરમાં ઉગાડો ભલે એનું પછી જે તો પછી કે ટોબેકો પ્રોડક્શન અમે આમને તેમને, આપણી પાસે બે ધારી તલવારો છે.
હમ
તમાકુ ખરાબ છે એ જગતમાં કોઈએ કીધું કે ભાઈ તમાકુ સારી હો ભાઈ, ક્યાંય સાંભળ્યું જગતમાં દુનિયામાં કે ભાઈ ગમે એમ કરીને થોડીક તમાકુ તમે ખાઈ લ્યો, કોઈએ કીધું નહીં. તો તમે પેદા જ શું કામ કરો છો એમ મારું કહેવાનું છે.
બિલકુલ.
કારણ કે એ પેદા કરી હું તમાકુ ખાઉં, હું બગડું, પછી મારો જે હોસ્પિટલમાં હું સિવિલ હોસ્પિટલમાં પડ્યો રહું, સિવિલ હોસ્પિટલમાં જે સારો એક નાગરિક છે જે ટેક્સ ભરે છે વ્યવસ્થિત અને અકસ્માતે એને કંઈક થયું છે, એ તો નિરોગી છે, નિર્વ્યસની છે, પણ હવે બેડ ઉપર હું હોતો છું છ મહિના સુધી, કારણ કે મારા ફેફસા હળી ગયા છે, મને તો મારી તો હકાતો નથી, એટલે મારો બેડ ખાલી નથી ત્યાં આ ભાઈનો વારો તો નથી આવવાનો.
હમ
સિવિલ હોસ્પિટલની વાત કરું છું.
હમ
તો હું એ જ કહું છું કે સરકારે એક એવું કરવું જોઈએ કે ભાઈ જે વ્યસન માત્રથી કઈ રોગ થાય એને કોઈ સરકારી સુવિધા નહીં મળે ભવિષ્યમાં. હાલો હજી પાંચ દસ વર્ષ પાંચેક વર્ષ જવા દઈએ, હાલો કાલને કાલ કરીએ તો મેં કીધું વો હાપો થઈ જાય.
હમ
પણ એક કે ભાઈ જે અત્યાર સુધીમાં ધારો કે આજથી પાંચ વર્ષ સુધીના જેટલા, આજથી પાંચ વર્ષ હો ત્યાં સુધીના જેટલા લોકો છે માફ, હવે ભગવાન એને સુખી રાખે, ગમે એમ કે અમે એને અમારાથી બનતી મદદ કરશું.
હમ હમ
પણ હવે જે જન્મ જ નથી આ પૃથ્વી ઉપર એને તો આ લાગુ પડે કે નહીં નિયમ?
હમ બિલકુલ.
જે આ અવતરે જ નથી એને તો લાગુ પડશે ને. તો હવેથી આ તારીખથી જન્મ જન્મનારા જેટલા બાળકો હોય એને એક બે આ ફરજિયાત કે વ્યસન માત્રથી તમને કાંઈ રોગ થશે તો સોરી અમારી પાસે માગતા નહીં પાવલું. પણ બીજું તમે એ હજી બહુ લાંબી વાત છે, પહેલી જ વાત એ છે કે શા માટે ઉત્પાદન કરવું તમાકુનું, પ્રતિબંધ શું કામ નહીં?
હમ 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 હમ
તો તો પછી આરડીએક્સ લ્યો ને, આરડીએક્સ એક વ્યવસ્થા તો છે ને, ક્યાંક ફોડવા હાટું જ છે ને.
હમ હમ
તો હાલો કાંક ઘરે ઘરે આરડીએક્સ નથી બનાવવા દેતા તમે ન્યાય એમ તો આ તો તમારો બંદૂક છે, ફોડવા હાટું જ છે ને, તો લાયસન્સ લેવું કેટલું વાર લાગે છે આપણે જાણીએ છીએ, અને હોય તો ઢીસુમ ઢીસુમ કાં નથી કોઈ કરવા દેતા.
બિલકુલ.
તો તમને એ બધું પ્રતિબંધ છે, તમાકુ ઉગાડો છો શું કરવા?
હમ
તમે તબેલાને તાળા મારો પછી ઘોડા નાસી ગયા પછી શું કામનું? તમાકુ જ ન ઉગાડો. એટલે તમાકુ એટલે એ સહિત જેટલા વ્યસનો છે તે બધાય કહું છું, ખાલી તમાકુ નહીં, તમાકુ, ડ્રગ્સ, પાન મસાલા, ફાકી આપણે ખાઈએ છીએ, પછી બીજા વ્યસનો પણ કેટલાક છે. કેટલાકને મોબાઈલ ઉપર ચોવીસ કલાક મોબાઈલ જોવાનું છે, પછી આંખો ફૂટી જાય તો તને ભગવાન બચાવે. કેટલાકને બ્લુ ફિલ્મ જોવી છે, કોકને કાંઈક જોવું છે, બધાને તમારે ખરાબી જ જોવી છે. તો તમારી તમે ખરાબ છો તો તમને કોઈ સારા હોઈ શકે નહીં.
હમ
એટલે તમને કહું છું કે બે વસ્તુ છે, એક તો સરકાર લેવલે અને સમાજ લેવલે પણ આ કરવું જોઈએ કે ભાઈ જાગૃતિ જેવી વાતો અને સરકાર આ નિયમ બનાવે.
હમ
પણ બીજું કે આપણે મેં પહેલાં કીધું તેમ કે મોટા ભાગે આપણે એમ લખીએ છીએ કે ફલાણી બીમારીથી કંટાળી અને જે તે વૃદ્ધા હોય કે એણે આપઘાત કર્યો, સોરી, એમાં હજી આપણે ભીતરમાં નથી ઉતરતા. અને આ બધા એવા સેન્સિટિવ ઇસ્યુ હોય છે, કોઈ એમ કે ક્યાં લઈ દઈને માથે પડવું.
હમ
તમે તપાસ કરજો, સાઠથી સિત્તેર ટકા લોકો એ વ્યસનથી તો પીડિત હતા જ હતા, એનાથી વધુ પીડા એને એના સ્વજનો દ્વારા અપાતી પીડા હતી. એ એને સમજાતું, એને એને જે રીતે કેર કરવી જોઈએ, હાલાકી એણે ભલે પોતે ભોગવું જે કર્યું હોય તે, પણ સમાજ તરફથી એટલે કે એના કુટુંબ તરફથી, એના પરિવાર તરફથી જે મળવું જોઈએ પછીથી એ નહીં મળવાને કારણે પછી લોકોને જીવન ઓર ઓલા વ્યસનથી થયેલા રોગ કરતાં પણ વધુ ખતરનાક એને આ રોજની પીડા થતી હોય છે. એનું અપમાન, એનું આમ જેમ તેમ અવમાન, એને જોઈએ એવું દવા દારૂથી માંડીને કોઈ વસ્તુનું નહીં આપવું, એને હડસેલવું, એને યોગ્ય ખાવાનું ન આપવું, થાય છે હવે બેસો, છણકા કરવા, એ બધું રોજ પીડાતા હોય એ લોકો.
હમ હમ
હવે એ લાચાર શું હોય કે રિકવરીની સંભાવના ઓછી હોય. એને ખબર છે કે આ કેન્સર છે, તો મોટા ભાગે કેન્સર એટલે આપણે સમજીએ કેન્સર એટલે કેન્સર એવું માની લઈએ છીએ. એટલે એક તો એને ખબર છે કે હું કેન્સરમાંથી ઊભો કે થવા ન થાય તો એની વય એવી હોય, સાઠ સિત્તેર વર્ષની હોય તો ઊભા માની લો કે રિકવર થાય તો શું, ન થાય તો શું. એટલે એ પછી જે આ પીડા હોય છે એને કારણે આ લોકો સુસાઇડ કરી લેતા હોય છે.
હમ હમ
અનેકો કિસ્સાઓમાં હું તમને જો આપણે ખેડૂતોના આપઘાતની પણ વાત જાણીએ છીએ, પણ બધા જ કિસ્સામાં ખાલી આ પાક નિષ્ફળ જાય એવું નથી હોતું, અનેકો કારણ હોય છે.
હમ નિષ્ફળ જવું.
પણ પછી બધું ડીંગે ડીંગે ઘણામાં હાલ્યું જાય છે. એને કારણે શું થાય છે કે સારા ખેડૂતને, સાચા ખેડૂત કે સાચા દર્દીને, સાચા લોકો એને પણ છે ને આને કારણે અન્યાય થાય, કારણ કે એક સંદેહવાળી વાત બહાર આવે એટલે બધા એને એ નજરે જોવા માંડે.
હમ
પણ આ કેસમાં તો તમને કહું કે મોટાભાગે કોઈ દર્દથી માણસ આપઘાત કરી લે એવું તો તો એણે વીસ વર્ષ સહન ન કર્યું હોય. તમે સમજી લ્યો કે પાંચ વર્ષ કાલને કાલ ખબર પડી મને કેન્સર થયું, સુસાઇડ કરેલું સમજી શકાય, પણ દસ વર્ષથી હું સમજતો હોઉં કે કેન્સર છે પછી સુસાઇડ ન કર, પછી શું થાય છે કે પારિવારિક જે મળવી જોઈએ હૂંફ એ કદાચિત નથી મળતી હોતી, એટલે એનાથી કંટાળીને એમ લાગે કે હવે આ રિકવરીનો કોઈ અર્થ નથી, એટલે લોકો સુસાઇડ કરી લેતા હોય છે.
હમ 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 હમ
અને મૂળ આપણું જે વિભક્ત કુટુંબ થવા માંડ્યું, પહેલાં સંયુક્ત હતું, એ કુટુંબની વિભાવના પૂરી થઈ ગઈ. હવે હું તો હુતી બેન એના છોકરા એટલા જ હોય, કોઈને ઘરડા માણસો ગમતા નથી.
હમ
કરુણાની પરમસીમા છે આ તો કે ઘરડા માણસો હોય તો તમારો દરવાજો ખુલ્લો રહે. અત્યારે આપણે બારી બારણા બંધ કરીને હોય, તમે અંદર બેઠા હો, વડીલો હોય તો કમસે કમ દરવાજો ખુલ્લો રહે, કોઈક હેલો હાય કરે, પણ લોકોને ગમતું નથી. એને એમ લાગે છે કે અમારી પ્રાઇવસી ડિસ્ટર્બ થાય છે.
હમ
યંગ યંગ કપલ હોય બધા, એને એમ લાગે છે કે કોઈ વૃદ્ધનું હોવું એટલે અમારી પ્રાઇવસી ડિસ્ટર્બ થાય છે, એટલે એ લોકોને એમ માને છે કે વૃદ્ધ તો હોવા જ ન જોઈએ, એટલે હું કે આપણે કાંઈ ઉપાધિ નહીં.
ડિસ્ટર્બ.
ભલે પ્રાઇવસીનો અર્થ કોઈ ખરાબી નથી હોતી કે બધા કંઈ આખી ચોવીસે કલાક ખરાબ કરે છે એવી કોઈ વાત નથી, વિકૃતિ કરે એવી વાત નથી હોતી, પણ એને એમ થાય છે કે મલાજો તો જાળવવો પડશે ને, વડીલ છે એટલે મર્યાદા તો જાળવવી પડે ને.
હમ હમ હમ
હવે કોઈને એ એક તો ટાઈમ ઓછો છે, આ બધા અત્યારે ફાસ્ટ યુગ એવો આવી ગયો છે, કોઈ પણ ફુરસત નથી. કલાક બે કલાક મળતો એમાં બાપા બેઠા ચા બનાવજો દીકરા વહુને એમ કે ચા બનાવજો, તો હવે એમ બાપા બેઠા એટલે તમારે બીજી તો કાંઈ સંભવ નથી. એટલે આ બધી જે વિટંબણાઓ પેદા થઈ છે એને કારણે કુટુંબ વિભક્ત થયા છે, છૂટા છૂટા થઈ ગયા.
હમ હમ
અને ઘરડા લોકો હોય કે કોઈ પણ રોગિષ્ટ હોય, જો તમે જે કહો છો આપઘાત કરનારો કોઈ પણ વ્યક્તિ હોય, એ એકલતાથી વધુ મરી જાય છે વ્યસન કરતા પણ.
હમ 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 સર, એ વાત સાચી તમે કીધું, આપણે એ વાસ્તવિકતા પણ છે, પરંતુ બીજી તરફ સર આપણે એક નાના કિસ્સાની વાત કરીએ કે ભાઈ એક કોઈ દીકરી છે, એનો બાપ કાળજાના કટકાને જે રીતે વરાવતો હોય છે, કદાચ કોઈ વ્યક્તિ નાના વ્યક્તિ સપના તો મોટા જ જોયેલા હોય, એ દીકરી સાસરે જાય છે, ખબર પણ નથી હોતી આ યુવક છે કે જે કોઈ છે એ વ્યસની છે, બાદમાં વ્યસની છે, કેન્સર થાય છે અને પછી એ જે પીડા હોય છે ને ખાટલે કોઈની દીકરી એક પત્ની તરીકે જે સેવા કરતી હોય ને એ જે આખા શરીર ખદબદતું હોય એની વચ્ચે એમના પણ સપના હોય છે ને ટૂંક સમયમાં આપઘાત જેવા બનાવ પણ બનતા હોય છે, કોઈ રીતે મોતને ભેટતા હોય છે. આ નથી લાગતું સર આ ક્યાંક આ વાસ્તવિકતા વધુ છે અને એ એનો શું વાંક હોઈ શકે? આમાં કોઈ દીકરી છે એનો શું વાંક હોઈ શકે?
બિલકુલ સાહેબ, આ તો બહુ સમજણવાળી વાતો છે અને દરેકને એમ લાગે છે કે આ જે આપણે અત્યારે ઉદાહરણ આપીએ છીએ કોકનું છે.
હમ
જો આનું સોલ્યુશન કહું, દરેક માણસ પોતીકું સમજી લે ને, મારી બેન સાસરે ગઈ હોય ને બનેવી ખાટલે પડ્યા હોય તો મને શું થાય, એટલું હું જો વિચારી લઉં તો આ પ્રશ્નનો અંત આવે સાહેબ.
હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
તો મને એમ છે કે આ કોકની વાત છે, જેમ કે આ નવ વર્ષનો બાળકે આપઘાત કર્યું, આપણે ડિબેટ કરીએ છીએ, મારો દીકરો હોત તો તો હું ડિબેટ કરત કે ખરખરો કરત?
હમ
તમે સમજી લ્યો, દરેકમાં પ્રોબ્લેમ બસ આટલો જ છે, તમે પોતીકું નથી સમજતા, ભારતને આપણું નથી સમજવું ને, આપણે આ ઓફિસને મારે મારું નથી સમજવી, એટલે હું આને ગમે એમ કરીને ખૂંદું આ ખુરશીને પણ ભલે તૂટી જાય, મારે શું એમ કે, કારણ કે શેઠ છે કરશે, એ પ્રોબ્લેમ છે.
હમ હમ
બસમાં બેસવું છે, મારે રૂનો લોંદો કાઢી લેવો છે, મારી ક્યાં છે સરકાર, એટલે ભાઈ આ જ પ્રોબ્લેમ છે.
હમ હમ
એમ તમારે આ જે વાત તમે કહો છો વ્યસનીમાં કે સો ટકા દરેક યુવક હોય કે યુવતી હોય, આપણે તો યુવક ઉપર વ્યસન એટલે યુવક એવું નથી હોતું, વ્યસની યુવતીઓ પણ હોય છે.
હમ બિલકુલ હોય છે.
પણ તમામને કહીએ છીએ આપણે, ભલા માણસ તમને એક વસ્તુ કહું, તમે એમ કહો ને ભાઈ તમાકુની લત મને છૂટતી નથી, ઘણા એમ કહેતા હોય સામાન્ય રીતે, હું એક જ વાત એને કહું છું, તમે ક્યારેય ક્યારે હજી તપાસ કરી લેવાની છૂટ, હું બોલું જે વાક્ય એ હજી તપાસ કરી લેવાની છૂટ.
હમ બિલકુલ.
તમે ક્યારેય ગધેડાને તમાકુ ખાતો ભાળ્યો છે? તમાકુના છોડ હોય છે, તમાકુ આસમાનમાંથી આવતી નથી, સીધી માણેક નથી બની જતી, તમાકુના છોડ હોય છે.
હમ હમ
તમે ગધેડાને ક્યારેય તમાકુ ખાતા ભાળ્યો છે ખરો? હવે જો લોકો ના પાડે કે ના અમે કોઈ દી નથી ભાળ્યો, તો હું એને એમ કહીશ કે તમે જૂઠા છો, કારણ કે યા તો તમે ખુદ ખાવ છો તો તમે ગધેડા જ કહેવાઓ, યા જે ખાય છે એ ગધેડા છે.
હમ
પણ રિયલ સેન્સમાં જે ગધેડો છે, હકીકતે ગધેડા નામનું જે પ્રાણી છે એ તમાકુના છોડ ખાતું નથી.
હમ
આપની જાણ ખાતર ગાય, ભેંસ, આ બધા જાનવરો પ્રાણીઓ જે છે, તમે જુઓ કેટલી, આમ તમે જુઓ તો ટેસ્ટ તો જવા દ્યો, પણ સફાઈની દ્રષ્ટિએ પણ કેટલી ખરાબ વસ્તુ ખાય છે ને.
હમ
ઉકરડા ચરવા, ઉકરડામાં ક્યાંય સાફ સુથરો ઉકરડો હોય ક્યારેય?
હમ
એકદમ સુગંધિત મગમગતો ઉકરડો એવું ક્યાંય સાંભળ્યું ના હોય. પછી એઠવાડ બધું જ ભેગું, દાળ ભાત શાક સબારો, કાચું પાકું ફલાણું, એ ગાય કૂતરા ખાઈ જાય છે ને બધું, રાઈટ?
હમ
એને કેમ કાંઈ નથી થતું?
હમ
કાંઈ એને આફરો, આ તો પ્લાસ્ટિક ખાઈ જાય છે એટલે આફરો ચડે છે.
આપણો હમ
પણ આપણે પેઢીઓથી જોતા આવીએ છીએ ને, ગાય સામાન્ય રીતે પેલા જમાનો તો જુદો હતો કે એ લોકો લીલું ઘાસ ખાતા.
હમ
પણ હું તમને કહું, સિંહ જે છે એ બધા પ્રાણીઓને ફાડી ખાય કાચે કાચાને, કાંઈ એને આફરા નથી ચડતા, કાંઈ એ મરી નથી, ક્યાં એના કાંઈ દવાખાને, ક્યાં કોઈ માંદા પડી નથી થતા. શું કામ?
હમ
બધા જ પ્રાણીઓ નિર્વ્યસની છે.
હમ
એકમાત્ર મનુષ્ય નામનું પ્રાણી છે એને જગતભરના વ્યસનથી પીડિત છે.
હમ
કોઈ દિવસ સિંહને ક્યાંય તમે સાંભળ્યું કે ભાઈ આજે મને કેન્સર થયું છે અને મારું માથું દુખે, ગાઈએ કીધું મારું માથું દુખે છે ભાઈ હિંગડા ઉપર છે અહીંયા મને મલમ ચોપડી દો, કોઈ દી કીધું?
હમ
હે એને વઢિયારા ઢોર તમે જોવો છો ને, ગોરી બેતન ગાવરડી નદી કાંઠે ગામ અને ઘુઘરિયાળા ગોધડા તું રાજી થઈને દે રામ, એમ કરીને ટેસડા નથી કરતા હોતા.
વાહ.
શું કામ? એ નિર્વ્યસની છે.
હમ
આપણે ચોરાસી કરોડ યોનીમાંથી આપણી જાતને માનીએ છીએ કે માણસ બહુ બુદ્ધિશાળી પ્રાણી છે. હાવ બુદ્ધિ વગરનું છે ભાઈ સાહેબ. તમારે શીખવું હોય તો આ બધા પાસેથી શીખો.
કે નિર્વ્યસની હોવાના ફાયદા હું, તમે ગધેડાને જુઓ ઉકરડા ચરે છે તો ટાસકા જેવો થઈને ફરે, બળદને જુઓ આખી જિંદગી આમ તમે જુઓ આટલું ગાડું ખસ કાંધા ઉપર ધોહરી નાખીને ફરે છે તોય તમે જુઓ હાહાકાર મચાવે, એને એને નાથે નાથવો પડે ને ત્રણ જણાએ ટીંગાઈ રહેવું પડે તો તો એ બળુકા ઊભા રહે છે, બાકી ઊભા નથી રહેતા.
કાંતો બિલકુલ.
તો શું કામ? કારણ કે એ નિર્વ્યસની છે, જે નથી ખાવા જોગું એ નથી ખાતા. એમ તો સિંહ મેં કીધું હરણા ખાઈ જાય છે, પણ એનો ખોરાક છે ઈશ્વરે નિર્મિત કરેલો છે, એટલે તમે હું રીંગણા ખાઈ તો આપણો નથી ચડતા, તમાકુ ખાવ ને ડખે ચડીએ તો જ માથાકૂટ છે ને.
હમ
રીંગણા બટેટાથી ક્યાં કાંઈ થાય છે, દાળ ભાતથી ક્યાં કાંઈ થાય છે, પણ મારે બ્રાન્ડી લગાવી લેવી છે તો પછી તો ભાન ભૂલવાનો જ છું. એટલે તમને કહું છું કે આપણે શીખવું એ જોઈએ કે આપણે વાત કરીએ છીએ કે ફલાણી દીકરીને દુઃખી થઈને પાછી આવી આ પ્રકારે, પછી એણે સુસાઇડ કરી લીધો ફલાણા, એના કરતાં દરેક માણસ ક્યારેય આવા સમાચાર છાપામાં આવે કે મીડિયામાં આવે ને તો દરેક એમ સમજવું કે આ મારી બેન હોય તો બસ તો પતી જશે બધી વાત, મારો ભાઈ હોય તો, મારા ફાધર હોય તો, મારી મમ્મી પપ્પા હોય તો, આવું જ્યારથી માનવા માંડશે ને ત્યારથી શું થશે એ કહું છું કે તો ધારો કે હું વ્યસની છું અત્યારે અને મેં જોયું ને તમને આ જોતી વખતે એમ લાગ્યું કે આ જગદીશભાઈ મારા જ ભાઈ છે, તો તમે મને એટલીસ્ટ કહો ને જગદીશભાઈ કાલ મેં એક ટીવીમાં સમાચાર જોયા, આપણે જોઈ ન શકાય એવા રૂવાડા ઊભા થઈ જાય એવા સમાચાર હતા અને મને ખબર છે તમે તમાકુ ખાવ છો, મહેરબાની કરીને યાર ખાવામાં આપણે કમસે કમ આ બહુ ખરાબ છે, એટલું થાય ને.
હમ હમ બિલકુલ. હમ હમ
હમણાં થોડાક દિવસ પહેલાં મારા ભાઈ ઝચકી ગયો ને જાગીને ફોન આવ્યો ચાર વાગ્યામાં, ચાર વાગ્યામાં ફોન આવે એટલે સમજીએ આપણે કંઈક સમથિંગ is wrong તો જ ફોન આવે ને, ભાઈ કેમ છે તું?
હમ
મેં કહ્યું હા બોલ ને બેટા. કે આનંદમાં તમે ભાઈ આનંદમાં? મેં કહ્યું હા આનંદમાં, હું તો લહેર કરીએ શું છે, બસ બસ તો હવે સવારે વાત. પછી મને કીધું મને એક એવું સપનું આવ્યું કે ક્યાંક તમારું અજુગતું થયું એટલે મને મારાથી રહેવાનું એટલે મેં ફોન કર્યો, આ તમારી લાગણી છે તો ને.
હમ હમ હમ
એવી દરેક માણસો જે વ્યસનીની, આ વ્યસની કોઈ ડિબેટનો વિષય નથી, સમાચારનો વિષય આમ નથી, તમે વાંચીને મૂકી દો, એ વાંચ્યા પછી તમારી આસપાસમાં જે લોકો આવા હોય એને તમે કહેતા રહ્યો ભાઈ તું મારો ભાઈ કે મિત્ર કે બાપ કે મમ્મી કે પપ્પા છો, આ વ્યસનથી આવું થાય છે, પ્લીઝ ન કરો, અમારે કોઈક દિવસ રોવાનો વારો આવશે, તો આ બધું નિરાકરણ આવી જાય.
હમ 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 ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા હતા હતા જગદીશ મહેતા સર.
નમસ્કાર, નમસ્કાર.
અનેક ઉદાહરણ સાથે સારી રીતે વાત કરી છે અને આપઘાત કોઈ વિકલ્પ ન હોઈ શકે, કારણ કે આફત બાદ જ અવસર હોય છે અને અંધકાર બાદ જ ઉજાસ હોય છે.